પણ તમને દવાખાનાનો ફોન કર્યો, એમ્બ્યુલન્સનો, એમ્બ્યુલન્સ આવે થોડ કોણ?
કાર્ડ કે હેલતા નથી. કાર્ડ માંગે કે અમુક અમુક ના હાલી જાય, બાકી કઈ છે
હા, મેં કર્યો 3 લાખનો ખર્ચો મારામાં કર્યો. હા, કોઈનામાં નહીં, મારામાં જ.
હા, એને બાયપાસ કરે.
તો સારું તમારે કરી દીધું,
હે, પ્લેન બેહાડી દીધું.
તો પછી કાકા એટલે તમે તમારું
એમની ખોટું નહીં હોય ઈ કયો.
જેને કર્યું હોય એનું સારું લાગ્યું.
સમજાઈ ગયું. ન થયું હોય તો ન કયો, થયું હોય તો કયો, બરોબર છે.
આ સત્ય બોલો, ખોટું નહીં.
મોદીનું કામમાં કઈ છે જ નહીં હવાજ, બરોબર ચોખ્ખી જ વાત છે.
એમ ને બીજા ક્યાં ક્યાં પ્રશ્નો છે?
એ ભગાભાઈ બેહી ગયા
હા,
હું કયો તમે, શું કયો છો?
ખાઈને ખોટું ન બોલાય. મોદીએ ખવડાવ્યું તમને બહુ, અનાજ આપે મફત.
હા,
એ તો કોંગ્રેસની સરકાર આપે 2 રૂપિયા કિલો આપે, એ તો ચોખ્ખી.
આ ઓલો દવાખાનાનું આયુષ્માન કાર્ડ કેટલું આપે.
હું
પછી તમને અહીં વાડી ન ગારી જાય,
હા, એ વાત સાચી છે.
હા
તમારું કામ ન કરી દે ઘેર આવીને. પશુનું છે જો
હા
હા, ફોન કરો પરબારો આવે.
જાય બતાવો, જાય છે એ ગમે એને બોલાવ્યા છે કે જેનું પશુ
હા
હા, અહીંયા ફોન ઉપર ગયા છે.
બીમાર છે ને એની અહીંયા જ જાય.
હા,
જો એ
હા
એ સાચું જો કાકા, આમે નીકળો
આ બતાવો, બતાવો તમે તારે એ બતાવો તમે
હા, બતાવો
જોઈએ.
રૂબરૂ.
તો.
હા, પડાય નહીં, આપણે છાતી ઠોકીને કઈ એના કામ છે. હું છાતી ઠોકીને તમારા વિરોધી હોય ને તો એના ના ન પડે, નથી કર્યું એમ કહો. rajesh chudasma, rajesh chudasma કરે આ માણસો ક્યાંય આવતા નથી, તો આપણે તેડાવ્યા થોડાક આવે.
હમ હમ હા,
આપણે સામુમાં તેડાવવા પડે. આપણા કંઈ લોક પ્રશ્ન હોય એ જોઈને, અને તમારું કામ ન કરી દીધું હોય તો કહેવાનું. અને
હું કાકા ઈ કાકાના જવાબમાં હું કહેવો તમે ઈ કયો મને.
તો જો તો હું ન
બાપાને પૂછો, બાપાને
કાકા
કહું, મને ન આવડે.
એમ નહીં, તમે 5 વર્ષમાં કોઈ દિન તેડાવ્યા?
તમે
હાલો ગામના હવે ગમે એને સ્થાનિક નાના કાર્યકરો એ
આપણે શું કામ હોય એને
હે,
પણ લે તોય ચો આવતા નથી.
એમ નથી.
કેમ તમે એક આ પક્ષમાં એક આ પક્ષમાં, પણ આમ રહેવાનું બધાને હારે, જે કઈ ઘડી કોઈ
હા,
એમ અમારે તો
આમ દુશ્મનાવટ નહીં ને કોઈ હારે
નહીં નહીં, આ અમારો ભત્રીજો જ છે
નહીં નહીં,
આ તો હું ગામ આખામાં એમ અમારે
બાપુ.
એમ.
બે પક્ષ ભલે અલગ અલગ હોય પણ ગામમાં હળી મળીને રહેવાનું બધા.
હા, હું ક્યાં ચૂંટણી વિશે
આ કોંગ્રેસ વિશે બોલ ખરાબ.
ચૂંટણીમાં તો કોંગ્રેસ જ આવવી જોઈએ ફાઇનલ.
એમ ને એમ ને
આમ હું ભાઈ કોઈ
હા,
હું અહીંના હું મુદ્દા શું છે અહીંયા
હવે તો ભગાભાઈ આપણા
અહીં મુદ્દા તો શું છે સાહેબ, બરોબર મુદ્દામાં તો કઈ મોદીનું કામમાં કઈ છે જ નહીં હવાજ, બરોબર ચોખ્ખી જ વાત છે.
એમ ને? બીજા ક્યાં ક્યાં પ્રશ્નો છે?
એ ભગાભાઈ બેહી ગયા
હા,
હું કયો તમે, શું કયો છો?
ખાઈને ખોટું ન બોલાય. મોદીએ ખવડાવ્યું તમને બહુ, અનાજ આપે મફત.
હા,
એ તો કોંગ્રેસની સરકાર આપે 2 રૂપિયા કિલો આપે, એ તો ચોખ્ખી.
આ ઓલો દવાખાનાનું આયુષ્માન કાર્ડ કેટલું આપે. તમે મોદીનું કાપો.
હું કાકા તમારાથી વિરુદ્ધ કે છે આ ભાઈ તો.
જો અહીં ડેમ બની ગયો, તો આ ડેમ
ના ના,
આ લ્યો માયક તમે
ખોટી વાત છે એ ભાઈની.
નજર હામો બતાવો ભાઈ, ડેમ.
એમ.
હા, નજર હામો ડેમ બતાવો. જો તળાવ છે
હા,
એમાં શું છે, પાણી આવે છે,
પણ એ
તા કાકા કેમ, તા
ખાલે ખાલી બનાવ્યું છે.
ચોમાસાનું રોકાય ને,
કાકા કેમ એમ કે છે કઈ
જ્યાં એક એમાં
એ બધા ખોટા વિરોધી છે.
એવું?
હા, પણ
જોઈએ પાણી એમાં ખોબો એક રહેતું હોય
આમાં કોનું માનવું તમે કયો તો હવે?
અટાણે હોય મોદી સાહેબ થોડાક બિસડા અહીંયા જોવા આવે, એને તો પાસ કરી દીધું. તમારા જેવા ખાઈ જાય કોન્ટ્રાક્ટરો. ના ના,
કોન્ટ્રાક્ટરો આપણે નથી.
તમે પછી કયો તો હવે.
ધૂળ નાખે.
હે આ જો લાઈનો જો નીકળી લાઈટની,
આપણે તો મજૂર માણસ છે, બરોબર.
આમ બ્રેક ઉપર
આ નહોતી, આ જ્યોતિ ગામ છે જો અહીંયા જો આ બધે આવે જ છે.
અચ્છા.
અટાણા કનેક્શન માગો તો એ આપે, પણ લે એ તો દેવું તો પડે ને, એમને એમ થોડા કોઈ આપે.
પૈસા જોઈએ ને એમણે માપે પરબરા 50,000 માગે
હા
બસ આપે 60.
કોટેશન જોતું હોય તો.
તમારી હાકી ભાષા આગતા ને આ કે ક્યાં જાય તમને
<laughs>
ના ભાઈ, જ્યાં જાય ત્યાં
ભલે ના ઘરના
એમાં સાચી વાત તો બરોબર.
એવું કઈ ને હાસુ કહેવાનું, બધું તમને આપે.
આપણ એમણે આવે લાઈટ મારે જોઈએ લ્યો 10,000
હે
હા,
10,000 દઈને મારે જોઈએ લાઈટ આવે જવું દે.
દવાની એનું નિયમ પ્રમાણે આપે,
અટાણે તો ખાઈ કે દ્યો તો આવે, બાકી કઈ આવતું નથી.
નિયમ તો બરોબર.
ખાય કે નો એના નિયમ પ્રમાણે અટન તાત્કાલિક.
તમે કઈ તમારે વાડી બાડી મગાવી લાઈટ આવી ગઈ?
હા હા
ક્યાં આવી ગઈ?
કાકા આવી ગઈ,
એ તો કેટલા વર્ષ પહેલા પૂછો દે, કેટલા વર્ષ પહેલા આવી?
બધે આપણે આર્ય કનેક્ટ કેટલા વર્ષ હું હમણાં,
તમારે આવી તમારે નથી આવી?
નથી આવી તો વાત છે.
પણ તમારે જ નથી.
અમારે અહીં છે ને,
પણ ખાલી લેપ કરવાય નથી દેતા. લ્યો અહીં લેપ કરવાય નહીં પછી કેવાથી પાવર
હા, તો કાકા જો આમાં તો કેમ
પેલા કરતા બધું સારું છે.
એમ.
અટાણે ફોન કરો તો પરબા પાવરનો જવાબ દે, દે નો
આ એ તો દે છે, પણ
દે પણ
ઉભો રહે તું વિરોધી છો, નો દેતો કે હા પાડ ફોન એમ નહીં, ફોન કરે એટલે આવે કે ભાઈ એટલી મિનિટમાં પાવર આવશે એટલે એટલી મિનિટમાં આવે છે,
હવે એ તમે ચાલુ કરવા અટાણે જાવ તો એ ખબર પડે. રાતે 2 વાગે
હા,
આવે ખોટું નહીં
પાવર આવે એ
જો ભાઈ
હે આવે. પણ તમને દવાખાનાનો ફોન કરો, એમ્બ્યુલન્સનો, એમ્બ્યુલન્સ આવે થોડી કોણ?
કાટ કે હેલતા નથી, કાટ માગે કે અમુક
હા મેં કર્યો
તમે રાજકોટ,
અમુક ને હાલી જાય, બાકી કઈ છે
3 લાખનો ખર્ચો મારામાં કર્યો. હા કોઈનામાં નહીં, મારામાં જ.
હા એને બાયપાસ કરે.
તો સારું તમારે કરી દીધું,
હે પ્લેન બેહાડ દીધું.
તો પછી કાકા એટલે તમે તમારું
જેને કર્યું હોય એનું સારું લાગ્યું.
એમ નહીં, ખોટું નહીં હોય ઈ કયો,
સમજાઈ ગયું. ન થયું હોય તો ન કયો, થયું હોય તો કયો, બરોબર છે.
સત્ય બોલો, ખોટું નહીં.
આ રોડ રહે છે આપણે કઈ પણ
ભાઈ એ રે નહીં એનો વાંક નથી, મંજૂર થઈ ગયો, થઈ ગયો,
હા,
માણસોનો
પણ રૂપિયા તમારે દેવા ખાઈ જાય તો શું કરે?
એ તો એ જોવું જોઈએ ને.
હે
એટલે એ ભાઈ એવું કે ઉપરથી મંજૂર થાય અહીંયા ખાઈ જાય એમ
પણ
હા અહીંયા ખાઈ જાય સ્થાનિક
આપણ
રૂપિયા તો પૂરેપૂરો આપે છે કામ કરવાના.
કોન્ટ્રાક્ટરો રૂપિયા આપે, કામ મંજૂર થાય.
પછી આ ઊભા રહે
આપણા ગામમાં કરોડો રૂપિયાના કામ થયા, એકો એક શેરીમાં ટપ્પા નાખ્યા.
ટપ્પા એટલે પેપર બ્લોક.
આ ઓલા પગ, હા દેકોણ નાખી ગયો
અચ્છા, હા
કોણ લાગે?
કોંગ્રેસ, આમ આદમી પાર્ટી એમ ઉભો રહે છે.
કોંગ્રેસ નો નથી કેતો, ભાજપ નો.
નિશાળ પ્રાથમિક શાળા જો, દવાખાનું જોરદાર ક્યાં એ ભલે એને બધે એ પૂછવાનો આવે કઈ નહીં, તમારા કામ થયા એ જોવાનું છે, પૂછવા ન આવે કોઈ
આ ભાઈ ઊભા કોણ ભાજપમાંથી કોણ ઊભું? એમ નહીં, 5 વર્ષમાં કોઈ પૂછવા આવે છે છોકરી કામ શું થયો એ બતાવો દે શું થયું આપણે? એ તો ઉમે થાય છે ઉપરથી, એવું નથી કે ઈ જ કરે છે.
ન થાય.
અમુક સરકાર દે જ છે, જે આવતું હોય દે હો.
અત્યાર લગી કોઈ દિન થયા નથી. કેનાલ પાકી થઈ
એક હું આપણે હું એક
આપણને તો ફિટ જ નથી.
પછી તમને અહીં વાડી ન ગારી દે,
હા, એ વાત સાચી છે.
હા
તમારું કામ ન કરી દે ઘેરે આવીને કે હાલો ભાઈ હું તમને આ ઓયડી સણી દઉં, બધું આપે ઓયડી તારે જરૂર એ થોડાક આપી દે.
પાઈ લેપ આપે. તમારે તો શું છે કોઈ
કા
આપણી પાસે નાડીને ફોકાઈ ન હોય
ઓલા બનાવવાનું છે આપતા
અને તારે જોઈ તો એમ આપે.
ભલે મારે જોતું નથી એનું કાંઈ પણ બરોબર છે, પણ કાંઈ બધા ધરાઈ ગયા હવે.
આ તો તું અટન લગી કાઢજો. હાલો
બસ હવે બંધ કરી દો ને ભાઈ. હવે
નહીં નહીં કામ કર્યા ખોટું ન કહેવાય.
એ ક્યાં કામ કર્યા તો સહી, તો ક્યાં આપણે કોઈ ના પાડીએ.
તમને વળતરે આપે, 2-2 હજાર રૂપિયા આપે,
હા બધું આપે. હા
પણ હવે 5
હે
હા,
વર્ષમાં પૂછવા કોઈ, એ 5 વર્ષમાં પૂછવા આવે કોઈ દે?
દવાખાનું આપે.
પણ પૂછવા ક્યાં આવે? આ બધું તમને ધારો કે મને અહીં મૂક્યો છે એટલે હું એને બધું કહી દઉં છું.
પૂછવા નહીં, ત્યાં કોઈ સાહેબ પૂછતું નથી.
હે
દવાખાનામાં આધાર કાર્ડ લઈને જાઓ, કૂપન નહીં, નહીં કાંઈ નહીં, આધાર કાર્ડ હોય ને એટલે તમારા ખાતામાં રૂપિયા આવી જાય પરબારા.
હા, એટલે તમે
આયુષ્માન કાર્ડ.
એમ પેલા શું હતું?
હા, પેલા કાંઈ નહીં, આપણે દવાખાને જતા રૂપિયા લઈને, ન હોય તો વ્યાજે લઈને
વેચીને જતા, અમારે
હું
જતા.
વ્યાજે લઈને જતા, વ્યાજે લઈને જમીન વેચવી પડતી તો એ દવાખાનામાં જતા.
એમ
અને અટાણે તો
અને બધાથી ઓછું કામ હોય ને તો આયુષ્માન કાર્ડનું છે.
હા
એમ
હા, હાવ ગરીબ માણસ હોય તોય બધાને, બીજું કાંઈ ન દે તો કાંઈ નહીં.
ગમે એ માણસ દર્દી ગરીબ માણસને માટે બહુ સારું,
આ ગરીબ માણસને મફત અનાજ દે છે એ ફાયદામાં જ છે બધાને.
તો કોંગ્રેસ એવું કે છે મોટભાઈ, એનું કામ બોલે, કોંગ્રેસનું કામ બોલે.
કોંગ્રેસનું કાંઈ કામ નથી બોલતું, મરી ગયા અમે.
કોઈ હમું જોવાનું તો આવ્યું.
પાવર ન આવતો કાંઈ. મેં આ ઇલેક્ટ્રિક દુકાનવાળાને પૂછો અટાણ
અહીંયા 10 વર્ષ આપણે તમારા ભાજપમાંથી ઉભા રાજેશભાઈ 10 વર્ષ સાંસદ રહ્યા, કામ કેવા છે 10 વર્ષમાં?
વાડીએ વાડીએ ટ્રાન્સફોર્મ
એના કામ એટલે આપણે આ બધા મંજૂર કર્યા હોય એ આપણા સ્થાનિક ઉમેદવાર
હમ
10 વર્ષમાં જોયો નથી કોઈ દી એમ.
ઓલા હોય માણસો એ જાતા હોય એની પાસે, આપણે તો આમાં
અમે જોયો નથી કાંઈ, સાચી વાત છે.
હા હા
માણસો જ ન જાય.
10 વર્ષમાં જોયો નથી કયો બાપા.
હે, આપણા કાર્યકર્તા હોય એ બધું મંજૂર કરાવતો હોય એની પાસે.
હા. તો આમ તમને રાહુલ ગાંધીને ઉપર રાહુલ ગાંધી, કેજરીવાલ કે મોદી કોને જોઈને મતદાન?
એટલે મોદીને જોઈને જ આપે બધે મત.
એમ
હા, અને કામે સારા જ છે ને એના, ખોટું
મોદીને જ આપે.
મોદી વાહે બીજા
ન કહેવાય.
બીજું આ કામ જો કર્યું,
બીજાનું ન હોય.
જા.
હરતો ફરતો દવાખાનો અમારે ફોન કરો,
જો આ પશુનું છે, જો
હા
હા ફોન કરો પરબારો આવે.
જાય બતાવો, જાય છે એ ગમે એને બોલાવ્યા છે કે જેનું પશુ
હા
હા અહીંયા ફોન ઉપર ગયા એ.
બીમાર છે ને એની અહીંયા જ જાય.
હા.
જો એ
હા
એ સાચું જો કાકા, આમે નીકળો
આ બતાવો, બતાવો તમે તારે એ બતાવો તમે
હા બતાવો
જોઈ.
રૂબરૂ.
તો
પણ આવા કેળા તો એ તો હું ખાઈ જાય કોક, અમુક માથા ભાઈ કોન્ટ્રાક્ટર હોય રૂપિયા ખાઈ જાય.
ખાઈ જાય, એ તો ખાઈ જાય, બસ એ જ રૂપિયા ખવાય.
હે, અને
એ જ મેં તમને પહેલાં જ વાત કરી ને,
હા, એટલે
અધિકારીઓને ખવડાવી જાય એટલે હું પાસ કરીએ, બીજું કાંઈ છે?
નકર બધા સારા જ છે, પણ આ રૂપિયા
ઉપરથી
બાકી કામ બધું પાવરનું એક એકડો છે કામ.
ઘેરે ઘેરે આખે વાડીએ વાડીએ ટ્રાન્સફોર્મ આવી ગયા.
હા, મીટર
એમ.
હા, તે પછી બહુ શાંત થઈ, નથી મોટરું બંધ બળતી, નથી લો પાવર આવતો, બધું એકલું.
ઓલા ક્યાંય જવાનું નહીં.
અને આ તમારે આમ જોઈએ તો અહીંયા હવે આ પ્રવાસનનું એટલું બધું થઈ ગયું તો કઈ ફેર પડે હવે?
અમારે એક પ્રવાસનનું એમાં કાંઈ ફેર ન પડે બહુ, પણ ગરીબ માણસ રોજી રોટી હાલે, કારણ કે એક ફાર્મમાં બે બે પાંચ પાંચ જણા નોકરિયાત તો રાખવા જ પડે ગરીબ
એમ. હા
ગીર છે ને ગીર,
માણસો.
હા
એ એક જાતનો આમ તમે સમજો ને ખજાનો.
એક અમારે
એમ.
હા
શું કહેશો તમે?
એમ કહો, rajesh chudasma, rajesh chudasma કરે આ માણસો ક્યાંય આવતા નથી, તો આપણે તેડાવ્યા થોડાક આવે.
હમ હમ હા.
આપણે સામુમાં તેડાવવા પડે, આપણા કાંઈ લોક પ્રશ્ન હોય એ જોઈને, અને તમારું કામ ન કરી દીધું હોય તો કહેવાનું. અને
હું કાકા એ કાકાના જવાબમાં શું કહેવો તમે? એ કયો મને.
બાપાને પૂછો, બાપાને
હું ન કહું,
કાકા
એમ નહીં, તમે
મને ન આવડે.
તમે
5 વર્ષમાં કોઈ દિન તેડાવ્યા? હાલો ગામના હવે ગમે એને સ્થાનિક નાના કાર્યકરો એ
આપણે શું કામ હોય એને
લે
પણ લે તોય કયો આવતા નથી.
એમ નથી, એને જવું જોઈએ ને ગરીબ.
પ્રશ્ન એને પૂછવા આવવું જોઈએ ને આપણે કહેવું જોઈએ.
હા, પણ એને આવવું જોઈએ કે નહીં કેમ છો એમ બધા
પૂછ પૂછવા ન આવે,
પૂછવાનું આવે, આપણે એને બોલાવવા
કઈ જરૂર લે.
હા બોલાવવા પડે.
પડે, બોલાવવા પડે આપણે એને.
હા ગમે
એ તો એને હતર કામ હોય ને ક્યાંય પૂગ્યા હોય એને આપણે બોલાવવા પડે, ટાઈમ દેવો પડે આપણે, અને મિટિંગ કરવી પડે ગામમાં. અને ગામમાંથી તમે જે પ્રશ્ન તમે કરો ને એ પ્રશ્ન હલ ન કરે તો કહેજો.
ન આવે તો કહેવાનું, બરોબર છે ને?
હમ હમ હમ.
ન આવે તો કયો.
ઈ છે ભગાભાઈ અટાણે
ભગાભાઈ એ આપણે વેરાવળ, એને નહીં જોવાનું.
બીજું તમે
ઈ પણ આવે ને એમ.
આવે
એમને બીજું તમે શું આમ રાહુલ ગાંધીનું વધારે કે નરેન્દ્ર મોદી કેને જોઈને?
મોદીનું, મોદીનું.
મોદીનો વધારે આવ્યો
કોંગ્રેસમાં કેમ ટૂંકમાં
કોંગ્રેસમાં નહીં કાંઈ
છે, અમુક અમુક
આજકાલ નક્કી નહીં,
હોય કોક,
અમુક ટકા છે, છે છે
આજકાલ નક્કી નહીં.
નહીં નહીં નહીં,
ક્યાં મુદ્દા, ક્યાં તમને શું લાગે ક્યાં મુદ્દાના કારણે આ વખતે મતદાન જે લોકો ક્યાં મુદ્દાના આધારે કરશે?
મુદ્દા કોઈ છે જ નહીં તો શું કરે? એણે કામ તો કર્યા છે એટલે તો એ આપે જ ને મત બધા.
હમ
મોદીના કામ સારા જ છે, કોઈ એમ કે નથી તમ ખોટું.
નથી તો એ ખોટું.
બાકી એમ બધે નાના માણાથી મોટા માણા લગી એણે કામ કર્યા.
હા,
બરોબર.
ગરીબ માણાને લાભ મળે, મોટા માણાને લાભ મળ્યા, એવું કામ કર્યા છે મોદીએ.
હમ જનરલ ટૂંકમાં બરોબર છે.
જનરલ કોઈ ભેદભાવ નથી રાખ્યો.
ભાઈએ કીધું કે નરેન્દ્ર મોદીના કામ બહુ સારા હતા.
હા હા,
હે
તમારે આ પાડવું.
તો એ સહમત છો કે એમાં કઈ આગુ પાછું છે
નહીં, સહમત.
એમ ને?
હવે એ કેમ ના પાડે? એનો ભેગા બેહીને આવ્યા, એના ભેગા બેહીને આવ્યા,
પણ ના પડાય નહીં, આપણે છાતી ઠોકીને કઈ એના કામ છે.
હા,
હું છાતી ઠોકીને તમારા વિરોધી હોય ને તો એના ના ન પડે, નથી કીધું એમ. હાલો
હોય કેવું કેવું પડે, હોય કેવું પડે.
હે
કેના ભેગા બેહીને આવ્યા તમે?
આમ બે ભેગા જ બેઠા થઈ, એવું નથી.
એટલે ઈ કાકા એમ કેમ પૂછે કેના ભેગા બેહીને આવ્યા એટલે?
એટલે કે એની કર બોલે એમ,
કેમ ખબર?
અચ્છા,
એવું થોડુંક છે હું ખાવી એ ખાય.
ઈ તો આમાં
હે બધાને અલગ અલગ સોસ હોય. મને ભજીયા ભાવ તો ભજીયા ખાવી, અને લાડવા ભાવ લાડવા ખાય. વાતું કે ભેગા બે ગમે એ બે.
સમજાઈ ગયું.
હે તમને 5 રૂપિયા નો આપતા કોઈ આટણા ભેહું ઉપર 1 લાખ રૂપિયા લોન આપે.
હા, ઈ બરોબર છે.
હા
હા,
જો ભેહું જાય જોરિયું બતાવો
શું કે એમાં એ હાસુ
તબેલા વાળાને બધાને મરી
હા, એ સાચું છે.
એમ ને?
જાય તો વીમો હોય તો એ બાદ ત્યાંથી.
નાના નાના માણસોને કોઈ ધંધો કરવો હોય તો એની માથે એને પૈસા અમારે.
ચોખ્ખી વાત, હકીકત હોય તો જ કહીજો ગમે એ.
નહીં, એમ સારું છે લોન.
હે તો પછી તમે મોદીને કેમ ખરાબ કયો?
શું કેવો હવે કાકા?
લોન આપે છે એમ, પછી ન ભરાય તો વેસાઈ જાય બધું.
એટલે કાકા કે લોન નો
વેસાઈ જાય નહીં એ તો લે વ્યવહાર તમારે ખાઈ જ જવું.
એમ નહીં, લોન આપે છે પછી ભરાય નહીં તો વેસાઈ જાય બધું.
ઈ કે લોન નો ભરે તો પછી વેચાઈ જાય.
હા, લોન આપે.
ભાઈ એ તો બધે અટાણ માણસ ધંધો કરવો હોય તો બધું મળે છે,
હા, તે બરોબર છે, અટાણે લોન આપે.
હમ
હા, તો એનું કામ થઈ જાય.
સરકાર આપે જ છે સહાય, નથી આપતી.
ઊંધું ગાલીને લઈ જ લે
હમ
પછી એ તો તમારા વ્યવહાર ઉપર હોય બધું.
બધા.
હમ
હે હા, વગર પુરાવે, વગર પુરાવે આપે એમ.
લોન આપે એમ પછી ભરાય રહી પછી વેસાઈ જાય બધું.
કાકા એક ઈ વસ્તુ જોઈએ કે અહીંયા કેમ તમે એક આ પક્ષમાં એક આ પક્ષમાં, પણ આમ રહેવાનું બધાને હારે, જે કઈ ઘડી કોઈ
હા
એમ અમારે તો
હા બસ.
કોઈ આમ દુશ્મનાવટ નહીં ને કોઈ હારે.
નહીં નહીં, આ અમારો ભત્રીજો જ છે
નહીં નહીં,
આ તો હું
અચ્છા,
બાપુ.
ગામ આખામાં અમારે બે પક્ષ ભલે અલગ અલગ હોય પણ ગામમાં હળી મળીને રહેવાનું બધાને.
એમ હા, એ સારી વાત, કારણ કે આ તો કાલ પૂરું થઈ જાય.
અમે હા, અમારું ગામ તો બહુ મોટું છે અને માણસો એવા હોય માથા ભારે માણસો ગામમાં, પણ તો
હા,
અમારું ગામ
એને હપી જવાનું બધું ભેગું.
બરોબર છે,
અમારે ભેગા ગામના કામ થાય ને અમે બધા ભેગા બેસીને ગામના કામ કરીએ છીએ.
બરોબર. એમાં કામમાં રાજકારણ નહીં.
બોલો.
નહીં
હા, કામમાં નહીં રાજકારણ.
બરોબર છે,
કે અમારે સમાજ બનાવવો હોય તો એ બધે ભેગા થઈને અને જે ફાળો આવતો હોય એ અમારે વીઘે વરાળ નાખતા હોય તો એ બધે વીઘે પૈસા જેટલા થતા હોય એટલા બધે આપી દઈએ.
બરોબર.
અમારા ગામમાં એમ ભેદભાવ નહીં, બીજો કાંઈ નહીં, કોઈનો નહીં.
નહીં
બીજા બધા હળી મળીને જ રહે.
હા,
હે,
આમ હળી મળીને જ રહે, મજૂર હોય કે પછી ખેડૂત હોય, કોઈ વાંધો ન વસ્તી નહીં એમ કોઈ દી.
સમજાઈ ગયું. બરોબર.
બાકી તમે હમ હમ નથી બોલતા એ રીતના.
હા,
એવું નહીં,
હે
નહીં, ચોખ્ખું બોલે, હાસું બોલે, બાકી ખોટું નહીં બોલવાનું કોઈ દિન ગમે.
એવું નહીં, ખોટું ન બોલે. અમારે કોઈક ગામમાં સારું કાર્ય કરવું હોય ને કોઈ ગામ વિરોધી માણસો હોય એકાદ આવે કુટુંબ, પણ તો એને ગામના આગેવાનો જઈને મનાવે, બોલાવી અને એ ભેગો બેહાડે ખરો.
હા. હમ
અમારા ગામમાં એવો કોઈ ભેદભાવ નહીં કે આ નથી કેવો. પછી ગમે એ કામ હોય, સમાજનું કે ઘરનું અંગત કામ હોય, કોઈ લગ્ન પ્રસંગ હોય, કોઈ સપ્તાહનું આયોજન કરેલું હોય, તો કોઈ એમાં બાકાત ન રહેવો જોઈએ.
હમ કાકા, આપણે ઘણીવાર એવું કે ભાઈ આ ગામડાની મજા એ છે કે બાજુવાળા પાડોશીને કદાચ છેટે હોય, અડધી રાતે કામ પડે તો ઊભો રહી જાય એમ.
હા હા, અડધી રાતે કામ પડે ને તો એ જાય ખરા, એને બેઠો કરી લે ગમે એ હોય.
ટૂંકમાં એ ભાવના ખરી, મદદ ભાવનાની ની.
હા હા હા.
બરોબર ને મોટભાઈ, શું કેવું એ અંગે?
નહીં, રેડી રેડી.
એમ ને? તો મિત્રો, આ ગામડાની મજા છે જે મતદારોએ જે રીતે વાત કરી કે કોઈ પક્ષ ને વિપક્ષ બધું ભૂલીને ગામના લોકો છે જે ભલે કોઈ પણ પક્ષમાં હોય, પરંતુ જે એમનો સંબંધો છે, જે એમની સાથેના જે સંબંધો છે કાયમી, તે આજે પણ જળવાઈ રહે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું vaatgujarati પર.